હર ઘર તિરંગા અભિયાન 14 ઓગસ્ટના રોજ ડભોઈ હીરા ભાગોળ ખાતેથી વિશાળ 1 કિલોમીટર ઉપરાંત તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. ધારાસભ્યના નેજા હેઠળ યોજાઈ હતી આ તિરંગા યાત્રા. સર્વ સમાજના લોકો, વિદ્યાર્થીઓ, પોલીસ જવાનો ઉત્સાહભેર ભાગીદારી નોંધાવી હતી. દેશભક્તિના નારા સાથે મધુર સુરાવલીઓ, વંદે માતરમ સાથે પગપાળા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને ઠેર ઠેર આ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. દેશ ભાવના વ્યક્ત થઈ હતી. Story report by Lalbhai Bhathiyara. Bhavnagar શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા યુવા વર્ગને નશામુક્ત બનાવવા સાથે જાગૃતતા લાવવા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Anil Gohil, Bhavnagar. આવો જોઈએ શહેર કોંગ્રેસ પ્રમુખ શું કહે છે.
હિતેશ વ્યાસ, પ્રમુખ, ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ. આજરોજ ભાવનગરમાં જે રીતે નશાયુક્ત પદાર્થોનું ખૂબ જ સેવન વધી ગયું છે, બે રોકટોક વેચાણ થાય છે, શહેરમાં શૈક્ષણિક સંસ્થાઓની આજુબાજુમાં જાહેર સ્થળો ઉપર નશાની વસ્તુઓ મળે છે, એ બાબતે શહેર કોંગ્રેસ ચિંતિત છે અને ભાવનગરના યુવાધનને બચાવી શકાય, આમાંથી બહાર લાવી શકાય એટલે અમે લોકોએ આજે ભાવનગર શહેરમાં એક રેલી રાખી હતી અને રેલી સ્વરૂપે કલેક્ટર સાહેબને, ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ સાહેબને અમે આવેદનપત્ર આપવાના હતા. આ રેલીમાં ભાવનગર શહેરના તમામ આગેવાનો, મહિલા કોંગ્રેસના બહેનો, યુવક કોંગ્રેસ, એનએસયુઆઈ, એસસી એસટી સેલ, અમારા તમામ સેલના તમામ આગેવાનો અને કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલા. અમારા આમંત્રણની સાથે જોડાઈ અમારે માન આપી અને જિલ્લા કોંગ્રેસના પણ તમામ આગેવાનો ઉપસ્થિત હતા. આજે તમામની ઉપસ્થિતિમાં અમે સફળતાપૂર્વક રેલી પૂરી કરી અને કલેક્ટર, ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ સાહેબને આવેદનપત્ર આપવા આવેલા, પરંતુ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ સાહેબ હમણાં જ 15-20 મિનિટ પહેલાં તેમને કોઈ અગત્યનું કામ આવ્યું હશે એટલે નીકળી ગયા. આવેદનપત્ર સ્વીકારી શકે એમ નહોતા, એમને કંઈક સમયની મર્યાદા હશે, તેઓ નીકળી ગયા. પછી ત્યારબાદ અમે કોઈ આરડીસી સાહેબને આવેદનપત્ર આપેલ છે અને તેમને વિનંતી કરી છે કે ભાવનગરના યુવાનો જે આ બરબાદી તરફ જઈ રહ્યા છે, તાત્કાલિક આ બાબતે પોલીસ તંત્ર ઉપર કડક સૂચના આપવામાં આવે અને બે રોકટોક આ બધું ચાલી રહ્યું છે અને બંધ કરવામાં આવે.
ઝીંઝુવાડા પોલીસે જુગાર રમતાને પકડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. ઝીંઝુવાડા પોલીસે રોઝવા ગામે જુગાર રમતા ચાર લોકોને રૂપિયા 10,270ના મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ ધાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિતની સૂચના અનુસાર માર્ગદર્શન હેઠળ ઝીંઝુવાડા પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટરની સૂચનાથી મળેલી ચોક્કસ બાતમીના આધારે રોઝવા ગામે શક્તિ માતાજીના મંદિર પાસે ખુલ્લી જગ્યામાં ઘોડી પાસાનો જુગાર રમતા નિકુભા ભવાનસિંહ, દશરથસિંહ બાલુભા, નવુભા દાનસંઘ તથા છનુભા વિનુભા આ લોકોને પાસાનો જુગાર રમતા રોકડ રકમ સહિત મુદ્દામાલ સાથે પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલ છે. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધાંગધ્રા.
આગળ વાત કરવામાં આવે તો નખત્રાણા શહેરમાં ભવ્ય તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. નખત્રાણા પ્રાંત કચેરીથી નખત્રાણા નગરમાં ભવ્ય તિરંગા યાત્રા ફરી હતી અને કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા, અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા તેમજ અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ મોટી માત્રામાં સ્કૂલના બાળકોથી ભવ્ય તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. Story report by Pankaj Kabira, Nakhatrana.
આજે આખા દેશની અંદર હર ઘર તિરંગાનું અભિયાન ચાલી રહ્યું છે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે આખા દેશમાં આ પ્રકારના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેના ભાગરૂપે આજે નખત્રાણા શહેર અને ગ્રામ્ય કક્ષાની આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીની અંદર અનેક સંસ્થાઓ, અનેક વેપારીઓ, વિદ્યાર્થી મિત્રો જોડાણા હતા. જિલ્લા પંચાયતના આદરણીય પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, આપણા વિસ્તારના સન્માન્ય ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહજી જાડેજા, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, વહીવટતંત્રના અધિકારીઓ, કર્મચારીઓ, પોલીસ મિત્રો અને ખાસ વિદ્યાર્થી મિત્રો જોડાઈ કરીને ભવ્ય આજે એક માહોલ બન્યો હતો. આપણા બધાના હૃદયમાં તિરંગાનું અનેરું સ્થાન છે. તિરંગો આપણી આન અને બાન અને શાન છે અને દેશભક્તિનો માહોલ, રાષ્ટ્ર પ્રત્યે હંમેશા આપણો પ્રેમ બની રહે આ પ્રકારના ભાવથી આજે ભવ્ય નખત્રાણા મધ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે સૌને શુભકામના પાઠવું છું.
ભવ્ય તિરંગા યાત્રાના દેશભક્તિના રંગમાં રંગાયું ભાવનગર. ભાવનગર મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સ્વતંત્રતા પર્વ અનુસંધાને હર ઘર તિરંગાના અભિયાનના ભાગરૂપે ભાવનગરના એવી સ્કૂલના ગ્રાઉન્ડથી શહેરના મુખ્ય માર્ગો પર ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકીય આગેવાનો, કલેક્ટર, પોલીસ અધિક્ષક, વિવિધ કર્મચારીઓ, વિવિધ શાળાના બાળકો, શિક્ષકો સાથે વિશાળ સંખ્યામાં ભાવનગરના નાગરિકો, જાગૃત નાગરિકો અને ગામજનો આ તિરંગા યાત્રામાં જોડાઈને દેશભક્તિના રંગમાં રંગાયા હતા. અદ્ભુત નજારો નિહાળવા શહેરીજનો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. Story report by Anil Gohil, Bhavnagar. Akash Educational Servicing લિમિટેડે આગામી Doctor Kalam, Doctor HG Khurana, Doctor MS Swaminathan અને સર જેસી બોઝને શોધ માટે એન્થે 2024 લોન્ચ કર્યું છે. એન્થે 2024 માટે રજિસ્ટ્રેશન ફોર્મ સબમિટ કરવાની છેલ્લી તારીખ ઓનલાઈન પરીક્ષા શરૂ થવાના 3 દિવસ પહેલાં અને ઓફલાઈન પરીક્ષાના 7 દિવસ પહેલાં છે. ઓફલાઈન અને ઓનલાઈન મોડ માટે પરીક્ષા ફી રૂપિયા 200 છે. જો વિદ્યાર્થીઓ 15મી ઓગસ્ટ 2024 પહેલાં નોંધણી કરાવે તો તેઓની રજિસ્ટ્રેશન ફી પર ફ્લેટ 50% ડિસ્કાઉન્ટ પણ મેળવી શકે છે. એન્થે 2024નું રિઝલ્ટની વાત કરીએ તો ધોરણ 10ના વિદ્યાર્થીઓનું રિઝલ્ટ 8 નવેમ્બર 2024, ધોરણ 7થી 9 માટે 13 નવેમ્બર 2024 અને ધોરણ 11-12ના વિદ્યાર્થીઓ માટે 16 નવેમ્બર 2024ના રોજ જાહેર કરવામાં આવશે. આ રિઝલ્ટ અમારી એન્થેની વેબસાઇટ anthe.aakash.ac.in પર ઉપલબ્ધ કરવામાં આવશે. આવો જોઈએ વિશેષ અહેવાલ, story report by Mayur Pandya.
So good afternoon to all of you. आज हम लोग मेहसाणा ब्रांच पे हमारा एक प्रेस्टिजियस एग्जाम है एंथे, Aakash National Talent Hunt Examination, उसको हमने आज लॉन्च किया है। ये बेसिकली एक स्कॉलरशिप एग्जाम है जो पूरी कंट्री में एक कंडक्ट होता है। ये एग्जाम ऑनलाइन ऑफलाइन दोनों मोड पे कंडक्ट करेंगे। इस एग्जाम का पर्पस हमारा जो इंडिया का ऐसा बच्चा जो डिजर्व करता है, जिसमें पोटेंशियल है और फिनेंशियली उसको प्रॉब्लम है, तो हम उसको एक एडिशनल सपोर्ट प्रोवाइड करने के लिए एग्जाम करते हैं, जिसमें हम उसको कैश अवार्ड, स्कॉलरशिप और एक और इसमें है जो टॉप 5 बच्चे हैं उनको हम Kennedy Space Center USA Florida वहाँ जाने की 5 डेज की ट्रिप मिलती है। ये एग्ज़ाम ऑनलाइन ऑफलाइन दोनों मोड पे कंडक्ट होगा। ऑनलाइन मोड पे ये एग्ज़ाम 19 अक्टूबर से लेकर 27 अक्टूबर तक हम लोग कंडक्ट करेंगे, जिसमें बच्चा ऑनलाइन मोड पे सुबह 10 से रात को 9 बजे तक कभी भी 1 घंटे एग्ज़ाम दे सकता है। ऑफलाइन मोड पे ये एग्ज़ाम हम लोग कंडक्ट करेंगे 20 और 27 अक्टूबर को, जिसमें ऑफलाइन मोड पे 1 घंटा 10:30 से 11:30 बजे ये एग्ज़ाम होगा और एक्सटर्नल बाहर वाले सेंटर पे हम लोग उसको कंडक्ट करते हैं। इस एग्ज़ाम के लिए बच्चे रजिस्टर जो डेट है हमारी वो 13 अक्टूबर है ऑफलाइन के लिए और ऑनलाइन के लिए 16 अक्टूबर है। ये एग्ज़ाम में बच्चे 7, 8, 9, 10, 11, 12th और 12th पास सारे बच्चे एग्ज़ाम दे सकते हैं। ये एग्ज़ाम एक MCQ pattern वाला एग्ज़ाम होगा। इस एग्ज़ाम के अंदर टॉप 100 बच्चों को हम लोग स्कॉलरशिप, 100% स्कॉलरशिप और कैश अवार्ड प्रोवाइड करेंगे। जनरली 7, 8, 9 का कैश अवार्ड फर्स्ट रैंक को हम लोग 1 लाख रुपीज़ देते हैं और जो 11, 12th में है उनका कैश अवार्ड हम लोग 2 लाख रुपीज़ प्रोवाइड करते हैं। ये एग्ज़ाम के अंदर हम बच्चे को उसकी ऑल इंडिया रैंक, उसकी स्टेट रैंक और उसको हम लोग परसेंटेज प्रोवाइड करते हैं, ताकि उसको ये पता चलता है कि पूरे इंडिया में वो कहाँ एग्जिस्ट कर रहा है। और इस एग्ज़ाम के अंदर हम लोग गुजराती मीडियम में भी एग्ज़ाम कंडक्ट करवाते हैं, जो गुजराती मीडियम के अच्छे टैलेंटेड बच्चे वो, ताकि वो भी, उनको भी एक फ़ायदा मिले, उनको भी मौका मिले। 11, 12th में बेसिकली नीट जेई की हम लोग प्रिपरेशन करवाते हैं। तो जो बच्चे 10th में अभी प्रेजेंट है, वो जो 10th का एग्ज़ाम देंगे उनको 11, 12th के अंदर इंजीनियरिंग मेडिकल में ऑप्ट करने के लिए इस एग्ज़ाम में फिजिक्स, केमिस्ट्री और बायोलॉजी और मेंटेलिटी टेस्ट देना रहेगा। ये एग्ज़ाम का ड्यूरेशन 1 आवर का है, MCQ pattern है और इस एग्ज़ाम के अंदर जो रिजल्ट डिक्लेयर होगा वो नवंबर 13, 16 और करीबन 20 नवंबर के आसपास हम लोग उसका रिजल्ट डिक्लेयर करेंगे। ओवरऑल एंथे का हमारा पर्पस मेन यही है कि हम इंडिया के जो टैलेंटेड बच्चे जो डिज़र्व करते हैं, जिनके अंदर पोटेंशियल है लेकिन वो फाइनेंशियली बड़ी फीस अफोर्ड नहीं कर सकते, तो उसको हम बच्चे को स्कॉलरशिप देके हमारी ब्रांचेस पे और हमारे सेंटर्स पे उसको हम हाई लेवल की क्वालिटी एजुकेशन प्रोवाइड करें। पूरे गुजरात के अंदर करीबन 80,000 से 1 लाख बच्चा। सो।
ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા હર ઘર તિરંગા અંતર્ગત ઉજવણી કરવામાં આવી હતી. શ્રી રામદેવ સેવા આશ્રમ પાલારા કચ્છ મધ્યે માનસિક દિવ્યાંગો સાથે તિરંગા વિતરણ કરી દેશ ભાવના વ્યક્ત કરવામાં આવી હતી. પ્રબોધ મુનવરે આ બાબતે વાત કરી હતી. આવો જોઈએ તેમનો વિશેષ અહેવાલ. Story report by Karan Vaghela, Bhuj.
ભાઈ, આજે જે આપણા આશ્રમે રામદેવ સેવા આશ્રમ મધ્યે જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, શું કહેશો?
સમગ્ર દેશની અંદર હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા કાર્યક્રમ જ્યારે ઉજવાઈ રહ્યો છે ત્યારે માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા પણ અમારું રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ છે, એના મધ્યે અમારા જે અત્યારે 40એક માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો છે, એમણે આજે સ્વતંત્ર પર્વની ઉજવણી કરી છે. અમારી સાથે એસબીઆઈ પેન્શન એસોસિએશનના સર્વે વડીલો પણ જોડાયા છે. આજે સવારથી જ અમારા આશ્રમના માનસિક દિવ્યાંગો કે જેઓ પ્રભાત ફેરી રૂપે અમારા આશ્રમની અંદર 2-3 ગોલ રાઉન્ડ લગાડી અને આઝાદીની અનોખી ઉજવણી કરી છે. સ્વતંત્ર દિવસ 15મી ઓગસ્ટ આપણે દર વર્ષે ઉજવતા આવીએ છીએ, પણ છેલ્લા 2-3 વર્ષથી જે લોકોમાં અનેરો ઉત્સાહ દેખાય છે કે હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા. અને આજે આપણે જોઈએ છીએ કચ્છ હોય, ગુજરાત હોય કે આપણું ભારત હોય, આખા દેશમાં આજે ઠેક ઠેકાણે ધ્વજ જોવાય, આપણા ત્રિરંગો આપણો આપણે જોઈ રહ્યા છીએ. તો આજે માનવજ્યોત સંસ્થા દ્વારા આજે માનસિક દિવ્યાંગો છે એમની સાથે સ્વતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ સ્વતંત્ર દિવસની અનોખી ઉજવણી કરવામાં આવી છે. અમારા આશ્રમના સર્વે ટ્રસ્ટીગણ, પદાધિકારીઓ તેમજ મહેન્દ્રભાઈ સોજપાલ જેઓ એસબીઆઈ પેન્શન એસોસિએશનના છે, પ્રકાશભાઈ શાહ, મુકેશભાઈ ઠક્કર, ભગવતીભાઈ ગૌર, ભૂપેન્દ્રભાઈ ત્રિપાઠી, રાજુભાઈ ભિંડે, પ્રયાસ પરિવાર, આજે એમણે અમારા આશ્રમે આવીને ચાર ચાંદ લગાવ્યા છે. કારણ કે આશ્રમે આવી અને અમારા જે માનસિક દિવ્યાંગો છે એમની પણ પૂછા કરી છે, કારણ કે અલગ અલગ રાજ્યોના માનસિક દિવ્યાંગો અમારા આશ્રમમાં છે. બધાએ સાથે મળીને આજે 15મી ઓગસ્ટની પૂર્વ સંધ્યાએ સ્વતંત્ર દિવસ 15મી ઓગસ્ટની અનેરી ઉજવણી કરી છે.